સમાજવાદી પાર્ટીના ઉત્તર પ્રદેશના રાજ્યસભાના સાંસદ સુમન રામજીએ થોડાક દિવસ પહેલા રાણા સાંગાને લઈને એક વિવાદિત ટિપ્પણી કરી હતી અને આને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આજે ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આ મામલે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના આગેવાન pt જાડેજાનું પણ મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે આ મામલે આ પ્રકારના નિવેદન આપનારા સાંસદો છે તેમના સામે કયા પ્રકારની માંગ કરી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. રાજ્યસભાના સમાજવાદી પાર્ટીના સાંસદના એક નિવેદનના કારણે ગુજરાત નહીં પરંતુ દેશભરમાં ક્ષત્રિય સમાજના લોકો દ્વારા ભારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. રાણા સાંગાને લઈને એક વિવાદિત ટિપ્પણી છે તે સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ સુમન રામજી દ્વારા કરવામાં આવી હતી. આ ઘટના બન્યા બાદ ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે અને માંગ કરવામાં આવી રહી છે કે સાંસદ સામે કાર્યવાહી કરવામાં આવે, તેમની સદસ્યતા રદ કરવામાં આવે. ત્યારે જે ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના રાજકોટના આગેવાન pt jadeja દ્વારા પણ રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને આ મામલે કેન્દ્ર સરકારને માંગ કરી છે કે તેમણે આ બાબતે કડક કાયદો બનાવવાની જરૂરિયાત છે, જેના કારણે કેટલાક રાજકીય નેતાઓ છે ધર્મ, જાતિ તેમજ કેટલાક મહાપુરુષો વિશે વિવાદિત ટિપ્પણી કરતા હોય છે, તેવા બનાવ બનતા હોય છે. તે મામલે આ ઘટનાઓ અટકાવવા માટે સરકારે કોઈક ઠોસ પગલાં લેવા જોઈએ તે પ્રકારની વાત pt jadeja કરતા દેખાઈ રહ્યા છે. સાથે જ તેમણે રાણા સાંગાની જે બલિદાનો હતા તે બાબતે વાત કરી છે. એટલું જ નહીં, સમગ્ર મામલાને લઈને વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે અને તેમણે કહ્યું છે કે હવે આ મામલે માફી અપાય એવી સ્થિતિ નથી, કેમ કે હવે હદ બહાર આ વસ્તુ જઈ ચૂકી છે. ભૂતકાળમાં પણ જે રીતે રાજકોટ લોકસભાના સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત ટિપ્પણી કરી હતી, તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. પહેલાં તો શું કહી રહ્યા છે pt jadeja મામલે તે સાંભળી લો.
ટિપ્પણી કરી છે રાણા સંઘા ઉપર કે જે પોતે વીર સપૂત છે ક્ષત્રિય સમાજ.
જય માતાજી. હું pt jadeja, આંતરરાષ્ટ્રીય રાજપૂત યુવા સંઘ પ્રેસિડેન્ટ. આજરોજ અમે સમાજના આગેવાનો અને યુવાન આગેવાનો એટલા જ મળ્યા છીએ અને તાજેતરમાં આપ ટિપ્પણી વિશે જાણ્યું હશે કે સંસદની અંદર સપાના એક સાંસદે જે ટિપ્પણી રાણા સાંગે વિશે કરી એને ઇતિહાસનું જ્ઞાન નથી અને જો જ્ઞાન હોય તો એ આવી ટિપ્પણી કરે નહીં. અને લોકશાહીમાં કોઈ પણ માણસને બોલવાનો હક છે એટલે એનો અર્થ એવો નથી કે ઇતિહાસ સાથે તમે આવા ચેડા કરો, બરાબર છે. લોકશાહીમાં પણ કાયદાનું ઓલું કરાવવું પડે કે લોકશાહીની અંદર બોલવાની પણ મર્યાદા હોય છે, એમાંય પણ ગુનો બને છે, બરાબર છે. ભારત સરકારમાં અમે રજૂ કરશું અને રજૂઆત કરશું કે ભાઈ એક કાયદો બનાવો, કોઈ પણ સમાજ વિશે ટિપ્પણી કરવી, કોઈ ઇતિહાસ વિશે ટિપ્પણી કરવી. અરે આ ઇતિહાસ રાણા સાંગાની તમને ખબર શું છે? તમે તો કાલવરે ભગવાન રામ વિશે કરશો, કૃષ્ણ વિશે કરશો, બરાબર છે. અરે ઇતિહાસમાં તો રામ અને કૃષ્ણ જેવા હજારો ભગવાન, હજાર રાજાઓ, બરાબર છે. એ ઇતિહાસમાં બધા ક્ષત્રિયો અને રાજપૂતો જ રાજાઓ છે.
ઇતિહાસ તમારા કોઈના છે નહીં, એટલે ઇતિહાસ સાથે તમારે આવા ચેડા કરવાના અને આવું સાંસદમાં આ નિવેદન કરવાની જરૂર શું છે? સંસદમાં સંસદના પ્રશ્નો હોય, બરાબર છે, અને પ્રજાલક્ષી પ્રશ્નોની વાચા આપવાની હોય અને આવા નિવેદનો કરી અને તમે જુઓ છો તાજેતરમાં દરેક માણસ કોઈ પણ આમ ખુલ્લે આમને કાંઈ પણ ટિપ્પણી કરે, પછી સાધુ હોય, સંતો હોય, બરાબર છે, સાધુ સંતો પણ ભગવાન કૃષ્ણ વિશે આમ કહે, રામ વિશે રાજકારણીઓ માણસો આ રીતે આમ વાત કરે, તો એ તો બરાબર નથી ને. અરે તમને ઇતિહાસની ખબર શું છે? હું તો તમને ખાલી 500 વર્ષના ઇતિહાસનું કહું છું કે જ્યાં મહારાણા પ્રતાપ ને શિવાજી ન હોત, બરાબર છે, કે પૃથ્વીરાજ ચૌહાણ કે રાણા સાંગા ન હોત કે કુંભા ન હોત, તો આ હિન્દુ રાષ્ટ્ર ન હોત. હજારો રાજપૂતાણીએ જોહર કર્યું છે. પદ્માવતી મા વખતે 16,000 રાજપૂતાણીએ જોહર કર્યું છે, 13,000 રાજપૂતાણીએ જોહર કર્યું છે, 7,000 રાજપૂતાણીએ જોહર કર્યું છે. ત્યાં 25,000 રાજપૂતાણી જીવિત હોત તો આ ક્ષત્રિયોની સંખ્યા મારી દ્રષ્ટિએ અત્યારે 500 થી 700 કરોડ હોત.
થોડા સમય પહેલા પણ ક્ષત્રિય સમાજે આખું આંદોલન કર્યું હતું. એ આંદોલનની કમિટી બનાવવામાં આવી. હવે ફરી એક વખત આ જ પ્રકારનું ને આ જ જગ્યાએ પેલા સાંસદ હતા, આ વખતે પણ સાંસદ છે, લોકસભામાં થયું છે. તો હવે કઈ રીતના આને લઈને કઈ રીતના લડત લડવાના ખાસ?
ના, અમે એના માટે અત્યારે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીએ છીએ. આગળની રણનીતિ કરશું કે જો આવી દરેક વસ્તુ ગમે ત્યારે ટિપ્પણી કરવામાં આવે ને પછી માફી માગી લઈએ, માફ કરી દેવાના, તો એવા માફ કરવાના હોય જ નહીં. ભાઈ, તમે જાણી જોઈને બોલો છો, શુદ્ધ બુદ્ધિથી બોલો છો અને શા માટે બોલો છો? અને સંસદનો આ પ્રશ્ન જ નથી. અને ઇતિહાસ સાથે શા માટે? ઇતિહાસ તમે બનાવો ને, અને તમે ઇતિહાસ બનાવીને પછી અમે તમારા ઇતિહાસના વખાણ કરશું.
પીટી, તમને એવું લાગે છે કે આવા રાજકારણીઓ છે તે રાજકીય રોટલા શેકવા માટે આ પ્રકારની ક્યારેક ટિપ્પણી કરતા હોય છે?
જોવાનું જોવાનું આમ.
હા, પણ એવું જ છે ને. બોલો, આ રાજકીય માણસો છે ને, સાંસદ છે, શુદ્ધ બુદ્ધિથી કરેલું આ કૃત્ય છે, બરાબર છે, આને કઈ સાખી ન લેવાય.
પણ આમાં તમારી કમિટી ઝંપલાવશે? કમિટી કઈ નિર્ણય કરવાની છે આને લઈને?
આ કમિટી શું થાય, તો રાષ્ટ્ર લેવલનો પ્રશ્ન છે અને આપણે તો મીડિયામાં જોતા હશો કે રાષ્ટ્ર લેવલે આની ચર્ચા થઈ રહી છે અત્યારે, બરાબર છે. સમગ્ર રાષ્ટ્રની અંદર, ભારતની અંદર, બરાબર છે, રાજપૂતોમાં રોષ છે. અન્ય સમાજ પણ કહે છે કે આવી ટિપ્પણીઓ કરે શા માટે એમ, આના માટે કાયદો બનાવવો જોઈએ. પણ ઐતિહાસિક ટિપ્પણી નહીં, કોઈ પણ જાતની ટિપ્પણી કરવા માટે માણસને લોકશાહીમાં એવો બોલવાનો અધિકાર જ નથી. કોઈ માણસને ઉતારી પાડવો, એને પાડી દેવો, એના વિશે અશ્લીલ વાત કરવી, એની રીતે કોઈ ઇતિહાસ સાથે ચેડા કરવા, એમાં તો ગુનો જ બને છે.
બીજી પ્રશ્ન એ છે કે પેલા વખતે બધા આવ્યા હતા.
આપની વાત સાચી છે. અત્યારે મેં દરેક જિલ્લા લેવલે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે. જામનગર, rajkot, ગઈકાલે પરમ દિવસે સુરેન્દ્રનગર, દરેક જિલ્લામાં અપાઈ ગયું છે. બધા જિલ્લામાં આવેદનપત્ર આપી અને પછી જો ન્યાય નહીં મળે અને આના વિશે કઈ પગલાં લેવામાં નહીં આવે તો આગળની રણનીતિ ઘડવા માટે જે અમારી સમિતિ છે એ સમિતિમાં પછી એ પ્રશ્ન લાવશું. ત્યારે આમાં આંદોલન ગુજરાત નહીં, સમગ્ર ભારત લેવલનું આંદોલન હશે અને એ આંદોલન ગુજરાતમાંથી ભારતમાં લઈ જશું.
આપે સાંભળ્યા હતા ક્ષત્રિય સમાજના આગેવાન pt jadeja, તેમણે હવે લડી લેવાની તૈયારી દર્શાવી છે. આજે ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ નયનાબા જાડેજા, જે ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન છે, તેમની આગેવાનીમાં જે જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર પાઠવીને કડક કાર્યવાહીની માંગ કરી છે. સાથે જ આ પ્રકારની જે ટિપ્પણી હોય તે બોલતા નેતાઓ અટકે તે માટે કાયદો પસાર કરવા પણ માંગ કરાઈ છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.